ચૂડા ગામે 'S.T. બસની દયનીય હાલત સામે ગ્રામજનોમાં આક્રોશ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે 'S.T. વિભાગની બેદરકારી આવી સામે આક્રોશ ફાટી નીકળ્યો. ગામમાં હાલમાં માત્ર એક જ જેતપુર ડેપોની જેતપુર ચુડાવાળી બસ ચાલી રહી છે. રૂટની રેગ્યુલર બસ ચાલે છે, પરંતુ છેલ્લા 4 મહિનાથી આ બસ પણ અનિયમિત રીતે ચાલે છે અને એકદમ ખરાબ હાલતમાં છે. આ રૂટ અંતર્ગત લગભગ 7થી 8 ગામો આવે છે, જ્યાંથી દરરોજ મોટી સંખ્યામાં પેસેન્જર તથા વિદ્યાર્થીઓ મુસાફરી કરે છે. છતાં પણ આ રૂટ પર ચાલતી 'S.T. બસ ખખડધજ હાલતમાં છે. ગામ લોકોના જણાવ્યા મુજબ ક્યારેય બસ તો ટાયર નીકળી જાય છે તો ક્યારેક ડીઝલ ટેન્ક તૂટી જાય છે અને ચાલુ મુસાફરી દરમિયાન જોખમી ઘટનાઓ બનતી રહે છે. ગામ લોકો તથા વિદ્યાર્થીઓએ અનેક વખત 'S.T. તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. ગ્રામજનોનો સ્પષ્ટ આક્ષેપ છે કે આંધળા અને બહેરા બનેલા 'S.T. તંત્ર સામે લોકોના જીવ સામે રમતું રમી રહી છે. વિદ્યાર્થી સંઘ એબીવીપી તથા ગ્રામજનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તત્કાલિક ધોરણે આ રૂટ પર નવી અને સુરક્ષિત બસ મૂકવામાં નહીં આવે તો સમગ્ર ગામમાં લોકો અને વિદ્યાર્થીઓ સાથે મળી જેતપુર 'S.T. ડેપોનો ઘેરાવો કરશે. તેમજ જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે, અકસ્માત સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી 'S.T. તંત્રની રહેશે. રિપોર્ટર પંકજકુમાર વેગડા, Sahaj News, ભેસાણ.